નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. તમારું આધારકાર્ડ ખોવાઈ ગયું હોય કે કોઈ પણ કારણસર રદ્દી થઈ ગયું હોય, ફાટી ગયું હોય અને પોસ્ટ મારફતે આવ્યું પણ ન હોય, તો આવા સમયે તમારે ઘરે બેઠા આધારકાર્ડ ડાઉનલોડ કરવું હોય તો કેવી રીતે કરી શકો છો એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર U I D A I dot G O V dot in આટલું લખી અને સર્ચ કરવાનું છે. આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંથી તમારી લેંગ્વેજ છે એને ચૂઝ કરી લો. અહીં આ પ્રમાણે આવી જાય તો આ જે ડાયલોગ બોક્સ છે એને ક્લોઝ કરી દો. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરો. નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે આધાર રિલેટેડ ઓપ્શન્સ જોવા મળશે. અહીં ગેટ આધાર મેનુની અંદર ગેટ આધાર મેનુની અંદર ડાઉનલોડ આધારનો ઓપ્શન જોવા મળે છે, તો ત્યાં ક્લિક આપવાનું છે. આધારકાર્ડ ડાઉનલોડ કરવા માટેની બે રીત છે. આપણે સૌપ્રથમ સરળ રીત જોઈ લઈએ. અહીં લોગિનનો ઓપ્શન જોવા મળે છે, ફિંગરપ્રિન્ટનું નિશાન છે એની નીચે, તો અહીં લોગિન પર ક્લિક કરી દેવાનું છે. અહીં તમારો આધાર નંબર નાખી દો, અહીં કેપ્ચા છે દાખલ કરી દો અને લોગિન વિથ ઓટીપી આપો. હવે અહીં ઓટીપી દાખલ કરી અને લોગિન પર ક્લિક આપો. હવે આ પ્રમાણે તમારા આધાર કાર્ડની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં તમે તમારા અકાઉન્ટની અંદર લોગિન થઈ ગયા છો. અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શન્સ આવે છે. હવે અહીંથી તમારે ફક્ત જે ઓપ્શન છે ડાઉનલોડ આધારનો, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારો ડેટા શો કરશે, જોઈ લેવાનું છે બરાબર છે કે કેમ, અને ડાઉનલોડ પર ક્લિક આપવાનું છે. અહીં ટિકમાર્ક કરવાનું નથી, એ ધ્યાન રાખશો. તો ડાઉનલોડ પર ક્લિક આપો. હવે કોંગ્રેચ્યુલેશન્સનો મેસેજ આવશે, પછી થોડો વેઇટ કરશો એટલે આ પ્રમાણે ડાઉનલોડ કરવા માટે કહેશે, તો આપણે ડાઉનલોડ કરી લેવાનું છે. હવે જે પણ આધાર કાર્ડની ફાઇલ છે ડાઉનલોડ થશે તો એ પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે. પાસવર્ડની અંદર તમારા નામની અંદર અથવા તો અટક હોય, જે પણ પહેલાં હોય એના પ્રથમ ચાર અક્ષરો કેપિટલ લેવાના છે અને પાછળ જન્મનું વર્ષ નાખી દેવાનું છે પૂરેપૂરું. ઓગણીસો એંસી હોય, ઓગણીસો બાણું હોય તો એ પ્રમાણે એ પ્રમાણે કોઈ પણ જગ્યા છોડ્યા વગર દાખલ કરશો એટલે ફાઇલ છે ઓપન થઈ જશે. હવે આ પ્રમાણે તમારું આધારકાર્ડ છે ડાઉનલોડ થઈ ગયું છે અને તમે પીવીસી કાર્ડ પણ બનાવી શકો છો, કોઈ પણ સ્ટુડિયોની અંદર બનાવડાવી શકો છો અને આ આધારકાર્ડ છે કોઈ પણ જગ્યાએ માન્ય ગણાશે. તો આ ડુપ્લિકેટ આધારકાર્ડ છે એવું માની અને આ માન્ય નહીં ગણાય એવો ભ્રમ રાખવાનો નથી. હવે બીજી રીત પ્રમાણે કેવી રીતે ડાઉનલોડ કરશું એ જોઈ લઈશું. તો આ વેબસાઇટ પર આવી અને ડાઉનલોડ આધાર પર ક્લિક આપવાનું છે. આ વેબસાઇટની લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીં હવે લોગિન પર ક્લિક આપવાનું નથી, ફરી તમને ડાઉનલોડ ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ આધારનું, તો એના પર ક્લિક આપી દેવાનું છે.
અહીં તમે જોશો તો ટોટલ ત્રણ ઓપ્શન જોવા મળે છે. એક તો તમારો એનરોલમેન્ટ સ્લીપ હોય તો એનરોલમેન્ટ આઈડી નંબર, ત્યાર પછી વર્ચ્યુઅલ આઈડી નંબર પણ હોય છે અને આ આધાર નંબર. ત્રણેયમાંથી કોઈ પણ એક વસ્તુ આપણી પાસે ઉપલબ્ધ હોવું જોઈએ. આધાર નંબર અહીં નાખી દો, કેપ્ચા નાખી દો, સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. એવી જ રીતે તમે એનરોલમેન્ટ આઈડી અને વર્ચ્યુઅલ આઈડી નંબર નાખી શકો છો. સેન્ડ ઓટીપી પર ક્લિક આપશો એટલે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરીને તમારે ફાઇલ છે ડાઉનલોડ કરી લેવાની છે. બસ, આ સિમ્પલ વે છે. બંને વે છે એ એકદમ સિમ્પલ છે. તમે આ રીતે સફળતાપૂર્વક આધારકાર્ડ ડાઉનલોડ કરી શકો છો. વિડીયોની અંદર કોઈ પણ પ્રશ્ન હોય અથવા તો ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.